રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના સાડા આઠ થયા હે ને અમે તો ઉઠી બ્રશ બ્રશ કરી, ચા નાસ્તો કરી અને આવી જઈએ બહાર. ન હોય આવી છે પોણી, તો તો પોણી પડે હ, પોણી આવી હો ને આદિ જો હો ટ્યુશન અને આઠ વાગે અને અમારા સાહેબ તો અહીંયા ચા નાસ્તો કરવા બેસી જાય. હું કરું. Good morning.
Good morning. આખું ટોકે ભરીને ભાઈ ગોટા.
હા, આખો દાડો ગમે તેમ કોઈ.
હા, આખો દાડો ખાલી હેઠ જ નહીં.
તો તો ગોટા બનાવ્યા છે,
ચાય.
ચા ને વઘારેલા ભાત અને અમારા સાહેબ તો નાસ્તો કરવા બેઠા ને અમે તો નાસ્તો કરી લીધો હો. અને આદિ જો ટ્યુશન નાસ્તો કરી. તો ફ્રેશ જોઈએ તો ચા નાસ્તો કરી અને આવી જઈએ બહાર અમે તો. અને એ બાથરૂમમાં અમારા સાહેબ હમ કરે,
હતી.
સ્વીચ બગડી હતી એમ કરે. શું થયું?
પેલું લાવજે ડિસમિસનો કોનો.
લાવ, હું લાવું, લાવજે આદિ. પેલા બારીમાં પડે, પેલા બારીમાં પડે ને ખોખાવાળા બે આદિ પડેલા છે.
લવા.
એ કણ એ કણ એ એ પડી ને છે એ બસ એ લે.
કોનો લાય.
હા લે. તો સ્વીચ બગડી છે ગીઝરની, તો એને હમ કરું છું. વાયર છૂટી જવું થયું
સ્વીચ બદલી છે.
બગડી જાય એટલે ડાયરેક્ટ.
ડાયરેક્ટ કર દો.
હા, તો ડાયરેક્ટ કરું અને ગીઝર આમ ઊંચાને જે સ્વીચ પેલી થાય ને તો બંધ થઈ જતું હતું, તો ડાયરેક્ટ કરું પછી હમી કરશી નાખશી. ના આદિ હેડે સ્કૂલ. તો આદિ ભાઈ હેડે સ્કૂલ હેડે. હે જો વાયરો જો બધું વખાઈએ જાય. તો આદિ હેડે સ્કૂલ. તો આદિ મોટે છે ને એલું કહત પક લેવા જેવો ભૂલી ગયો. માથું ઉડાય તો કેમ ને ઉડાય ને. હા, જોતા થેલો આ તૂટી ના જાય, લબડી ગયું હતી પાછળ. તો આદિ તો જ્યાં તમારું મોડું નહીં થાય
કેટલા વાગે?
એ ખબર નહીં, જોવું તાનો કેટલા વાગ્યા તે પૂણા નવ થયા.
કશો તો એ તો વાંધો નહીં, દસ વાગે.
આ પૂણા નવ કે પૂણા દસ બધું નહીં જતું. આ થોડું લેટ.
થોડું લેટ લેટ નહીં હતું, કમ્પ્લીટ ટાઈમ સર પહોંચી જાઓ.
કરજે ચાલુ.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્વીચ ચાલુ કરીએ.
ચાલુ કરું.
તો શું કહેવાય, અટશે નહીં તો તો હું ચાલુ કરી દઉં, સ્વીચ ચાલુ કરી દઉં.
હા સર.
થઈ ગઈ, હો
લે
થઈ ગયું. બંધ કરું કે હવે શું કરું?
હવે
તો હવે બંધ કરું એટલે હવે બોર્ડ લગાવવાનું. હાલ તો ઇમરજન્સીમાં ડાયરેક્ટ કર, હવે કરી ડાયરેક્ટ કરી દીધું.
થઈ ગયું, ચાલુ બંધ કર્યું.
હા, હવે લગાવી દે અંદર. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય છ ને આપણે આવી જઈએ રસોડામાં ને અમારા સાહેબ આવી ગયા,
રહોડા
ખાવા આવ્યા ખાવા આવ્યા ને આપણે તો બાજરીના રોટલા બનાવ્યા છે આજે અને મિક્સ સબ્જી બનાવી છે, બટાકા, રીંગણ, વાલો વાલોન બધી મિક્સ સબ્જી બનાવી હ.
ખાવા યાર, રહોડા બધા. અને મિક્સ સબ્જીનું છે
હો ને
ભાઈ, વાહ, જલસા પડી જાય.
અને આદિભાઈ આવી ગયા. શું લેવા જતો આદિ? સપ્લિમેન્ટરી? તો સપ્લિમેન્ટરી લેવા ગયો તો.
પ્રેમ લાય
હમ તો અમારા સાહેબ ખેતરનું શાકભાજી લઈને આવ્યા હતા, તો એ જ કર્યું હો. ખાલી અંદર બટાકા નાખ્યા. તો હોય તો આપણે રોટલા બને ગરમા ગરમ.
સબ્જી બનાવી ચકાચક.
એક બનાવી દીધો, એક બનાવ, એક વાર પડી ગયો ને. આ સબ્જી બનાવી છે, થાળી ઢોકી હે, થાળી બગડેલી હતી એટલે થાળી ઢોકી. શું થયું, શું થયું કન? એ તો હાલ પાણી વેડ્યું ને ત્યારમાં જૂતું પાણી વગર પમદાર વેડી તાનું વેડી જ નતું.
આપણે ભૂલી જ ગયો.
હાલ મેં ચેટલું બધું પાણી વેડ્યું અંદર.
મસ્ત થઈ ગયું, પણ લીલું સમ થઈ ગયું, લીલું સમ દેખાય.
હા, હાલ અમે તો જોયું તો ચરમાઈ ગયેલું કે પાણી વેડા ને કે જશે જશે બધું વેડ્યું, મેં વેડ્યું
અમારી સસેડી તો
તે પાણી વેડી ચરમાઈ જતું તારે.
મીઠો લીમડો છે અને પુદીના.
અને આજ આજે વાતાવરણ છે વાદળા વાદળા, શું કદાચ વરસાદ ઝાપટું આવે ના આવે, કોઈ નક્કી ના કે શું થાય એવું. શું શું
આ શાનું સારું આવડું મોટું
એ હું વોશિંગ મશીન ઢોકવાનું હોય ને, ધોઈને મૂક્યું.
એનું હને
હવે વોશિંગ મશીન અંદર લીધું એટલે આપણે જરૂર નહીં, એટલે કોક કોમમાં આવી જાય એટલે હું ધોઈ દીધું આજ એટલે મૂકી દીધું બધા.
જરૂર હા વાસણ હવે તો કેટલી જગ્યા થઈ ગયા તો જલસા આવડતું હોય તો
તો ફ્રેન્ડ્સ હોય કે હાલ વોશિંગ મશીન મૂકી દીધું એટલે પાછળ જગ્યા થઈ જઈ, હોકડું વોકડું પડતું હતું.
બે ચકલીઓ થઈ જાય નહીં, બે ના
અને ચકલીઓ બે ગમે તેમ બે ચકલીઓ નો વાઘ કરતા કરતા નાહી જવાનું ઉનાળામાં.
ના ચાલે.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે તો રોટલા બનાવી દઈએ. લ્યો પકડો ને બનાવો.
ચાલો સાહેબ, એનો ફ્રેન્ડ રોટલા બનાવું છે અને આપણે કેમેરામેન આપણે બની જઈએ.
તાર રોટલો કોણ બનાવશે બેટા? બનવું જ પડે ને તાર, પછી બનતાય નહીં ને પછી હું બનાવું એટલે બનાવાય નહીં દે.
અને આદિભાઈ બોલો ભારત માતા કી જય.
આવું ના કરાય.
તો ફ્રેન્ડ, અહીંયા તો જો બાજરીના રોટલા થાય છે, ઢડીંગ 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 થાય છે.
તો ફ્રેન્ડ્સ, હિન્દીવાળી બે બે વીડિયો બનાવીએ અમે તો, એક હિન્દીનો, તો એ તમારે જોવો હોય તો છાયા ફેમિલી vlogs નામની ચેનલ અમારી, તો એની અંદર જઈને સર્ચ મારજો અને જોઈ લેજો. એમાં હિન્દીનો વ્લોગ આવે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો એમાં.
એના લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફ્રેન્ડ્સ, હા શું કે હા ઓય ફ્રેન્ડ્સ, આદિ કો કે કે હવે તો એમાં જઈ સર્ચ મારજો, છાયા છાયા ફેમિલી vlogs નામની ચેનલ છે અમારી.
હમ.
તો એની અંદર હિન્દી બ્લોગ આવશે આપણા. તો ફ્રેશ જો ખાઈ પીને બેસી ગયો અમે તો, અને આદિ હોય વચ્ચે હા ન ખાય છે તરબૂચ. ચાલુ વાંચવાનું, કટિંગ કર લાકડાથી ખાય. તો વાંચી પરીક્ષા હા એટલે. અને અમારા સાહેબ તો ઊંઘ્યા અંદર હુઈ ગયા. કટિંગ કર પછી હું આવું બધું લાય. તો હેલો ફ્રેન્ડ્સ, વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.